મહેસાણા ખાતે આજે ખેડૂતોની એક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ખેડૂત આગેવાન અમરાભાઈ ચૌધરી તથા મહેસાણાના વિપુલભાઈ પટેલની આગેવાનીમાં જાગુ ખેડૂત મહારેલીનું આયોજન કરાયું હતું. આ રેલી ધોબીઘાટ સમર્પણ ચોક મહેસાણા ખાતેથી રેલી સ્વરૂપે મોટી સંખ્યામાં ખેડૂતો દ્વારા કલેક્ટર કચેરીએ પહોંચી હતી અને ત્યાં પહોંચી આવેદન પત્ર પાઠવ્યો હતો. આ રેલી વિવિધ પ્રોજેક્ટ્સ તથા સરકારી કંપનીઓમાં

મહારેલી તો છે જ પણ સરકાર શ્રી જે સંપાદન જમીન કરી છે એની અંદર પૂરતો વળતર આપેલું નથી એના અનુસંધાને અત્યારે મહેસાણાની અંદર મોટી સંખ્યાની અંદર ઉત્તર ગુજરાતના ખેડૂતો મળેલા છે આપણા કલેક્ટર સાહેબ આવેદન આવેદનપત્ર આપીએ છીએ સાથે સાથે સરકારશ્રીને કહેવામાં માંગીએ છીએ કે જે સંપાદન જમીન કરી હોય ગુજરાતની અંદર તેમને પૂરતો વળતર આપો બજાર કિંમત પણ ચાર ગણા કહેવાની સરકારશ્રીએ જાહેરાત કરી હોય એના અનુસંધાને એમને પૂરતો વળતર આપો એના અનુસંધાને આપણે અત્યારે અમે રજૂઆત કરવા માટે કલેક્ટર સાહેબ શ્રી પાસે જઈ રહ્યા છીએ